તો મહેસાણામાં પ્રવાસન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. બુદ્ધિસ્ટ મોનેસ્ટ્રી જોવા આવેલા પ્રવાસીઓ લોક થઈ ગયા હતા. પ્રવાસીઓ અંદર હતા ત્યારે જ સિક્યુરિટી ગાર્ડે તાળું મારી દીધું. પ્રવાસીઓને બૂમાબૂમ સાંભળી ત્યાં સ્થાનિકો દોડી આવ્યા હતા. સ્થાનિકોએ સિક્યુરિટી ગાર્ડને શોધી તાળું ખોલ્યું. એક કલાકથી વધુ સમય પ્રવાસીઓ અંદર ફસાયેલા રહ્યા હતા. તો પ્રવાસીઓ અંદર હતા તે જ દરમિયાન જે સિક્યુરિટી ગાર્ડ હતો તેણે તાળું મારી દીધું. અંદર જે ફસાયેલા પ્રવાસીઓ હતા તેમણે બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિકો ત્યાં દોડી આવ્યા હતા.
તાળું મારે.
છે બેન તમારું?
વર્ષાબેન પ્રજાપતિ, મારું કુશળ પ્રજાપતિ.
અ, ક્યાં કેટલા સમયથી અંદર ફસાયેલા છો?
એક કલાક.
કેટલા સમયથી અંદર ફસ એક કલાકથી.
એક કલાક.
અ, અહીંયા શું કરવા માટે આવ્યા હતા?
એ દરવાજો ખુલ્લો હતો તો અમે જોવા આવ્યા હતા બુદ્ધિઝમ બુદ્ધિઝમ મોનિટર.
અ, દરવાજો ખુલ્લો હતો એમ?
દરવાજો ખુલ્લો હતો. સ્વામિનારાયણ મંદિર ગઈ વખતે જોઈને જ એ વખતે ખુલ્લો હતો ને આ વખતે ખુલ્લો હતો. મેં કીધું જાઓ જતા આવીએ. એ ખુલ્લો જ હતો દરવાજો. અમે જેવા બહાર નીકળવા ગયા, દરવાજો તાળું મારેલું. અમે ફરવા આવ્યા હતા અહીંયા. જે તે વખતે ગેટ ખુલ્લો હતો એટલે અમે જતા આવીએ, જોતા આવીએ. પછી જોવા ગયા અંદર, આખું એક રાઉન્ડ માર્યા, પછી બહાર જેવા અમે બહાર જવા નીકળ્યા, ગેટે તાળું હતું. પછી હેલ્પ માગવા માટે રોડ ઉપર એક રિક્ષાવાળા હતા, ભાઈને હેલ્પ કરવા મદદ માગી એમ, ભાઈ એમને તાળું ખોલાવડાવ્યું.
અમે અહીંયા બુદ્ધિસ્ટની જે છે ને કેવ, ત્યાં જોવા આવ્યા હતા. ગયા ત્યારે ખુલ્લો જ હતો ગેટ, પણ પછી અંદર ગયા જોવા તો કોઈ અંદર બહારથી લોક મારીને જતા રહ્યા.
મારા અમદાવાદથી બે પ્રવાસીઓ આવેલા હતા, બૌદ્ધ મોનેસ્ટરીની અંદર જોવા માટે આવેલા. એ અંદર ફરતા હતા ત્યારે બહારથી કોઈએ તાળું મારી દીધું અને અંદર એ લોકો ભરાઈ ગયા અને મને જાણ થઈ એટલે હું તાત્કાલિક અહીંયા આગળ આવ્યો અને આ બેન એમને બહાર કઢાયા છે. પણ આ પ્રવાસીઓ આ રીતે આવે જોવા માટે અને અહીંયા આગળ જાણે ટુરિઝમ ખાતાએ કોઈ ચોકીદારો કે કોઈ માણસો મૂક્યા નથી અને તો આવનાર પ્રવાસીઓની મુલાકાતીઓને સલામતીનું શું? બીજું કંઈ આગળ આગ માટેના, આ સંરક્ષણ માટેના જે બે બાટલા હતા એ પણ હવે તો ચોરાઈ ગયા છે. એટલે કોઈ ચોકીદાર નહીં તો ટુરિઝમ ખાતું શું કરે છે? કરોડો રૂપિયા ખર્ચીને ખાલી એમનામ તાળો મારી દેવાનો છે, ખંભાથી તાળો મારવા માટે?